ડીસા શહેરમાં નગરપાલિકા દ્વારા ગેરકાયદે દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. આ કાર્યવાહીમાં ડીસા નગરપાલિકાએ પશુ બજાર વિસ્તાર, લાયન્સ હોલ રોડ અને ફુવારા સર્કલ સહિત જૂના બસ સ્ટેન્ડ વિસ્તારમાં ગેરકાયદે દબાણોનો સફાયો બોલાવ્યો હતો. નગરપાલિકાની દબાણ શાખાના અધિકારીઓ સહિત ટીમ દ્વારા અડચણરૂપ દબાણો દૂર કરી રોડ રસ્તાઓ પહોળા કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. શહેરમાં ગેરકાયદે દબાણોના કારણે રોડ રસ્તાઓ સાંકડા બની જતા રાહદારીઓ અને વાહન ચાલકો સહિત શહેરીજનોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો, ત્યારે પાલિકા દ્વારા સવારથી ગેરકાયદે દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જ્યારે ડીસા શહેરમાં ટ્રાફિક સમસ્યાને દૂર કરવા માટે પાલિકા દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, ત્યારે હવે ડીસા શહેર પોલીસ અને ટ્રાફિક પોલીસ પણ ટ્રાફિક સમસ્યાને દૂર કરવા માટે પાલિકા સાથે સંકલન કરી કાયમી ધોરણે ગેરકાયદે દબાણો દૂર કરી શહેરના રોડ રસ્તાઓ ખુલ્લા કરવામાં આવે તેવી શહેરીજનો દ્વારા માંગ કરવામાં આવી રહી છે.